થરાદમાં વરસાદથી હાલત કફોડી, શાળા અને ઘરોમાં ભરાયા પાણી. કમાલી ગામે વરસાદ બાદ ભારે હાલાકી, જનજીવન ઠપ થતાં લોકો થયા પરેશાન.
ગામ કમાળી, તાલુકો થરાદ. થરાદ તાલુકાના કમાળી ગામની શાળામાં દર ચોમાસામાં જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે બધા ગામનું પાણી ભેળું થઈ અને શાળામાં પાણી ભરાય છે. અને જ્યારે જ્યારે વરસાદ આવે ત્યારે ઘૂંટણ સમૂહ પાણી ભરાય છે અને પાણી ભરાતા વિદ્યાર્થીઓ ભણવા આવી શકતા નથી અને આના લીધે વિદ્યાર્થીઓનો ખૂબ જ અભ્યાસ બગડે છે અને તેમને જીવનમાં અભ્યાસ બગડવાથી નુકસાન પણ થઈ શકે છે.
શું સમસ્યા છે?
અમારે સાહેબ વરસાદ પડે કોઈ ખાવા પીવાનું કોઈ સીતે બનાવીને ખાવું, શાળામાં પાણી આવે તો અમારે આખું ઘર ભરાઈ જાય. ખાવા અનાજ રાખ્યું નથી, ઓરડામાં આખું ભરાય છે.
પાણીની સમસ્યા કેટલા સમયથી?
કાલની 5 વાગ્યાની વાત ને. હા.
ના, જ્યારે જ્યારે વરસાદ વરસે ત્યારે દર વખત દર વર્ષે ભરાય છે કે?
હા, ના સાહેબ, દરરોજ વર્ષે ભરાઈ જાય. હા.
જે ઓરડા સુધી પાણી છે એ કેટલો ભરાય છે?
એ સાહેબ ઓરડામાં ગુડે ગુડે પાણી ભરાય. હા.
તો જ્યારે આવી પરિસ્થિતિ સર્જાય ત્યારે તમે શું કરો છો?
અમે સાહેબ બેઠા રાત કાઢા. હા.
તો જમવા બીજું એ કઈ રીતની વ્યવસ્થા થાય?
એ સાહેબ હવે પાડોશીમાં હોય તો ઘર બનાવીને કોણ નકા ભલે ભોજન વાણ એમને ભૂખા હોય તો ભલે. હા.
તમારી શું મોગણી?
અમારે મોગણી છે, કોઈ સરકાર ગરીબ ગરબાનું અભળે તો રાહત આપે તો રીવણ દોરી દે, નકા પછી પોણી ડૂબો. હા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.